અરે કાળી વાદળડી તને વિનવું રે બે કળી નાચી લેને રંગ મોરલા. લેને રંગ મોરલા. ભર્યા ભંડારે અન્નનો દાણો ના જડે, ભર્યા ભંડારે અન્નનો દાણો ના જડે, મારી સગતી મારું ઉઠે તો ઈ ગોત્યા ના જડે. એ ભર્યા ભંડારે અન્નનો દાણો ના જડે, ભર્યા પોણિયારે પાવડો પોણી ના જડે, મારી સગતી મારું ઉઠે તો ઈ ગોત્યાય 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 ના જડે, ગોત્યાય ના જડે. અરે હા સગતી હો સગતી સગતી મારી માવડી. અરે હા નાગમય ઓ નાગમય નાગમય મારી માવડી. એ પછી જબર જોરાળીની ઝપટે જો ચડે, જબર જોરાળીની ઝપટે જો ચડે, મારી નાગબાઈ રૂટે તો ઈ ગોત્યા ના જડે. હા જડે હા.
આજે ભાઈ જય મેલડી.
એ આ ઢોલી, આ ઢોલી, આ.
હા, અને અમારા ગીરના હાવજ એવા અમારે રાજભા ગઢવી, અને એમની એક રચના મને ખૂબ ગમે છે. અને ખાસ અમારા નવગણભાઈ આજે તરણેતરના મેળાના અંદર આવું જો જબરજસ્ત સેવાનું કામ કરી રહ્યા હોય ત્યારે એકવાર નવગણભાઈને ફરીવાર તાળીઓ વધાવો ભાઈ. બધાને વિનંતી, બે હાથ ઊંચા કરીને તાળીઓ બધા પાડો બધા. જય હો. કારણ કે આ માણસને, અમારા નવગણભાઈને પોતાના સમાજ પ્રત્યે એટલી લાગણી, એટલો ભાવ છે સાહેબ. હા, અને એને ઠાકરની દયા, અમારા મોણિયાવાળી, અમારી કંકાવટીવાળી નાગભાઈ માની પણ ખૂબ દયા છે. અમારે ગીતાબેન પણ અહીંયા આગળ હાજર છે, કિશન અમારો એ પણ અહીંયા છે. ત્યારે મારા ઠાકરને યાદ કરી ગાવું હોય ત્યારે, એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત જ ના થાય. આ મારું વઢવાણ, આ મારું વઢવાણ. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત જ ના થાય. આહા, જય હો, ભલે મુધવા, ભલે મુધવા, ભલે. મીઠુડી ધરતીના મીઠા રે ભગવાન, એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મારા દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. અલ્લાહ, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મારા દરિયાના ફળિયામાં દીઠા ભગવાન.
એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત જ ના થાય. જય ઠાકર ધણી, જય ઠાકર ધણી, જય શક્તિમાં, જય શક્તિમાં.
હલો મિત્રો, આપણે છીએ અત્યારે ત્રિનેશ્વર મહાદેવ મંદિર તરણેતરમાં મહાદેવના દર્શન કરી રહ્યા છીએ Jainam Studio Surendranagar દ્વારા. જે આપ જોઈ શકશો ત્રિનેશ્વર મહાદેવનું તરણેતરનો મેળો, આખે આખો વિડીયો પૂરો જોવા મળશે.
ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર અતિ પ્રાચીન આવેલું છે, જ્યાં થાન તાલુકાનું અતિ પ્રાચીન શ્રી ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં સ્વયંભૂ શ્રી ત્રિનેત્રેશ્વર મહાદેવ પ્રગટ થયેલ છે. ભગવાન વિષ્ણુને એવું નિયમ હતું, 1008 કમળ પુષ્પ ચડાવી પૂજા કરીને જમવાનો નિયમ હતો. એટલે ભક્તિનું અભિમાન વિષ્ણુ ભગવાનને આવતા શિવજીએ તેની પરીક્ષા કરી. 1008 પુષ્પમાંથી શિવજીએ એક પુષ્પ અદૃશ્ય કરી દીધું. તેથી વિષ્ણુ મૂંઝાણા અને પોતાનું જમણું નેત્ર શિવાલય ઉપર ચડાવ્યું. ત્યારે શિવલિંગમાંથી ત્રિનેત્ર મહાદેવ પ્રગટ થયા અને નેત્ર લઈને શિવજીએ પોતાના કપાળે લગાવ્યું, ઉપર ત્રિનેત્રેશ્વર મહાદેવ નામ પડ્યું. દ્રૌપદીનો સ્વયંવર પણ અહીં થયેલો, જે 5 પાંડવો આવેલા અને અહીંયા ભાદરવા સુદ ચોથ પાંચમનો મોટો મેળો ભરાય છે અને ભાદરવા સુદ ચોથના દિવસે બ્રહ્મકુંડમાં ગંગા માનું અવતરણ થાય છે અને લાખો લોકો તેમાં સ્નાન કરે છે. ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
બાપો બાપો. ઝુકેંગા નહીં સાલા, ઝુકેંગા નહીં સાલા. એ જય ગેલમાં, જય ગેલમાં. અરે સામે, અરે સામે, સામે, સામે કહું છું સામે.
જય મારી મેલડી પીપળજની બાપુ. આ મેહુલભાઈ, આ મેહુલભાઈ. એ મારે શિરે સે લોબલીન ચારણ શું, ગઢ જુનાણાની નાગબાઈ શું. જય નાગબાઈ, જય નાગબાઈ. મારે શિરે સે લોબલીન ચારણ શું, ગઢ જુનાણાની નાગબાઈ સુહા સુહા. એ હારે હોલિયા હાલી આવું રે મારે પીપળ ગામે જાતી આવું. એ મારે પીપળ જના પાદરમાં જાતી આવું રે મારી માયાળુ મેલડી ન મળતી આવું. મારે સીધે સેલો બલીન ચારણ શું, ગઢ જુનાડાની નાગબાઈ સુહા સુહા. વાગડનો મેળો મારા તરણેતરનો મેળો જરૂર જાવ મેળે. દ્વારકાનો મેળો તરણેતરનો મેળો જરૂર જાવ મેળે. એ સસરોજી કે સેવું નથી જાવ મેળે. અરે સાનો માનો રે દેશ લમ પીલે ને જરૂર જાવ મેળે. મારા તરણેતરનો મેળો દ્વારકાનો મેળો.
પાચાળ પ્રદેશનો દર વર્ષની જેમ ભાદરવા સુદથી એમાં ગઈકાલે રાત્રે પણ લોકો અહીં હતા, આજે અત્યારે પણ છે. આજના આ કાર્યક્રમમાં અહીંયા આપણા રાજ્યના કૃષિ, પશુપાલન અને ગ્રામ વિકાસ વિભાગના માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ, અહીંના સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા અને બધા ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લા કલેક્ટરશ્રી, અન્ય જિલ્લાના અધિકારીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા. સ્થાનિક આગેવાનો, તરણેતર ગ્રામ પંચાયતના સરપંચ સહિત બધાની ઉપસ્થિતિમાં આજનો આ હમણાં કાર્યક્રમ છે એ પૂરો થયો. આ મેળો છે વર્ષોથી અહીંના સ્થાનિક લોકોએ આપણી જે પરંપરા છે, આપણી જે સંસ્કૃતિ છે એને જાળવી રાખી. એમાં આપણા તત્કાલીન મુખ્યમંત્રીના આજના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારથી આ મેળાને અલગ રીતે એમાં સ્પોર્ટ ઓથોરિટીના માધ્યમથી રમતવીરો અહીં અલગ અલગ રમતોમાં ભાગ લઈ શકે અને પ્રોત્સાહિત કરી શકાય. પશુપાલકો છે એ જે શ્રેષ્ઠ પશુપાલકો છે એનું પણ સન્માન થાય અને લગભગ 221 જેટલા પશુપાલકોનું અલગ અલગ રીતે એને પુરસ્કાર આપવાનો એ કાર્યક્રમ છે. સાંસ્કૃતિક વિભાગ, ટુરિઝમ વિભાગ અને રાજ્ય સરકારના અન્ય વિભાગો પણ આ મેળાને વિશ્વવિખ્યાત બનાવવા માટે જે નરેન્દ્રભાઈ શરૂઆત કરી હતી એમાં જેમ જરૂરિયાત થતી જાય અને આજના સમયની માગ હોય એ પ્રમાણે ઉમેરો કરી સુવિધાઓ વધારી અને અહીંના જે આ ખાલી વિસ્તાર પૂરતા નહીં પણ રાજ્યભરમાંથી અને દેશમાંથી અન્ય રાજ્યોમાંથી પણ આ મેળામાં લોકો આવે, અન્ય દેશોમાંથી પણ આવે એવો વિશ્વવિખ્યાત આપણો આ તરણેતરનો જે મેળો છે એમાં ખૂબ મોટી સંખ્યામાં આ વખતે બધાને ચિંતા હતી, લોક માગણી હતી કે મેળો યોજાય. વહીવટીતંત્રને મુશ્કેલી હતી કે ભારે વરસાદના કારણે અને જે અલગ અલગ કારણોમાં છેલ્લે સુધી નક્કી કરવું કે કરવો કે ન કરવો. હમણાં 2 દિવસ પહેલાં 1.5 ઇંચ વરસાદ પડી ગયો હતો, તો એ રીતે આ મેળોનું આયોજન થયું અને લોકલાગણીને માન આપી અને ભાતીગળ મેળામાં જે દર વર્ષની જેમ અલગ અલગ હરીફાઈઓ થાય છે, એની જે પરંપરા છે એ પરંપરા જળવાઈ રહે, એમાં બધા મન ભરીને આનંદ પ્રમોદ કરી શકે, સ્થાનિક લોકોને પણ રોજગારી મળે એના માટે ખૂબ સરસ રીતે આપણી ગ્રામ પંચાયત તરણેતર, જિલ્લા વહીવટીતંત્રનું ખૂબ સરસ આયોજન છે. અને લોકો આપણે જોઈ રહ્યા છીએ કે અનેક રાઇડ્સથી લઈ અને અનેક મનોરંજન અહીંયા રાઉટીઓથી લઈ ભજન ભોજન સહિત જે દર વર્ષની જેમ આ મેળો યોજાય છે એવો ખૂબ ભવ્ય આપણો આ ભાતીગળ મેળો છે. એમાં આજે અમે બધા ઉપસ્થિત રહ્યા છીએ અને અમને ખૂબ આનંદ થયો. અમે પણ મેળાને માણ્યો છે. હજુ પણ અત્યારે થોડી વાર એમાં જે અલગ અલગ સ્પર્ધાઓ છે ત્યાં જવાના છે.
આપણા મુખ્યમંત્રી શ્રી દર વર્ષે અહીં આવે છે. આ વખતે અન્ય અગત્યના એક કાર્યક્રમમાં રોકાયેલા હોવાથી અહીંયા આજે ઉપસ્થિત રહી શક્યા નથી. આ તરણેતરના મેળામાં જે લોકો આવ્યા છે બધાને ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે અને નહીંતર આપણી પરંપરા છે કે દર વખતે આપણા મુખ્યમંત્રી શ્રી આવતા જ હોય
આ મેળાની ઓળખ જે હતી ગાડું, હા સાહેબ, એ ઘણા વર્ષથી એની હરીફાઈ હોય બંધ કરી દેવામાં આવી છે અને ટ્રાફિકની હિસાબે કે અંદર આવવા નથી દેતા.
છે. મેં હમણાં મારા પ્રવચનમાં કીધું હતું કે જેમ સમય બદલાતો જાય, પહેલાં ગાડા બળદગાડા લઈને બધા આવતા, 3 દી રોકાતા હતા. પહેલાં રેસ ઘોડા અશ્વની થતી હતી, ઘોડાની રેસ થાય, બળદગાડાની રેસ થાય, મલકુસ્તી થાય, બથો લેવાય, બધું હતું. આજે હવે અલગ પ્રકારની આધુનિક રમતો આવી ગઈ છે.
એ શણગારીને લોકો આવવા તૈયાર છે, પણ હા.
તો એ રીતે એટલે વિદેશી લોકો પણ આવતા હોય છે દર વર્ષે. આ વખતે મેં કીધું ને છેલ્લે સુધી વરસાદનો જે વાતાવરણ હતું એને ગયા વર્ષે ઘણા સંખ્યામાં અહીંયા બધા વિદેશીઓ પણ આવ્યા હતા. Thank you. આજના ઋષિ પંચમીના આપણા તરણેતર મેળા માટેની બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
તરણેતરનો મેળો છે. આ તરણેતરના મેળામાં પાંડવોનો મસવેત કરેલો છે. આની મોટી ભૂમિકા છે. અને આ તરણેતરના મેળામાં કોઈ વસ્તી આવે, ભાતીગળનો મેળો, ક્યાંય ક્યાંથી લોકો આવે છે, આ મેળો જોવા આવે છે. અને આ મેળાની અંદર RAS MANDAL, ગરબા બધું જોવામાં આવે છે. આ મેળાની અંદર દેશ વિદેશથી લોકો આવી અને આ નવરંગ મેળો, નવરંગનો પ્યારો કે નવરંગી મેળો, કલાકારો, ગાયક કલાકારો, dandiya raas, ગરબા અથવા ઢોલ બધું થાય છે. પાળિયાદથી પણ બાપુની અમરા બાપુની ધજા આવે છે. આમાં ધજા છે લખતરની આવે છે. આ બે ધજાયું ચડે, 52 ગજની ધજાયું ચડે છે. દ્રૌપદીનો મસવેદ અહીંયા થયો છે. અર્જુનજીએ મસવેદ કર્યો તો માછલી વેધી હતી. દ્રૌપદીના મસવેદ અહીંયા કરેલો. અને અહીંયા બહુ ઝાઝા ટાઈમથી વર્ષોના વર્ષો જૂના વિદ્યા. આ ત્રિનેશ્વર મહાદેવનું તાનનું મંદિર છે. આ કુંડ છે. કાનની અંદર ત્રાજવામાં બે પગ રાખીને અર્જુનજીને માછલી વીધી હતી. પછી આ દ્રૌપદીના લગ્ન અહીંયા થયા હતા. આ પંચોલી કહેવાય, પંચાળ દેશ છે. આ પંચાળ દેશની અંદર આ દ્રૌપદ રાજાનું રાજ્ય હતું અને અહીંયા આ કણ લગ્ન થયેલા. દ્રૌપદ રાજાએ આ પંચોલીના લગ્ન કર્યા કે જે આ માછલી વીંધે એને મારી દીકરી પરણાવું. આમાં પછી પાંડવો ગુપ્ત હતા. પાંડવો ગુપ્ત હતા એટલે અહીંયા આવ્યા હતા મેળો મેરામાં, આ લગ્નમાં સભામાં બેઠા હતા. હાથણીને વરમારા આલી, હાથણીએ વરમારા લઈ અને અર્જુનજીને પહેરાવી. પછી બધા લોકોએ કીધું કે આ અર્જુનજી આ ભૂલી કે હાથણી ભૂલી, પણ હાથણી ભૂલી નથી, એને વરમારા પહેરાવી એ સાચી હતી. અને આ વરમારા પહેરાવી કે ભૂલી નથી. પાંડવો પછી સત્તા થયા કે આ પાંડવો છે, આ બીજું કોઈ નહીં, સત્યા પુરુષો છે, તો જ હાથણી આ વરમારા પહેરાવે. એટલે આ રામ રાજાનો અને આ મેળો છે અને આ થાનનું છે. આ જય કૃષ્ણ.
તમે કેટલા વર્ષથી આવો છો?
હું અહીંથી 40 વર્ષથી આવું છું. એમ હું રાખું તમે હાથ.
તમારું નામ કહેજો.
મારું નામ ગણેશભાઈ ઉકાભાઈ ભરવાડ, અટક અમારી વેરા, ગામ જાલમપુરા, તાલુકો વિરમગામ, જિલ્લો અમદાવાદ. હું વિરમગામ તાલુકામાંથી આવું છું, નળસરોવર રોડ. અમારે ઝાઝા ટાઈમથી અહીં 40 વર્ષથી આવીએ છીએ અને આ મેળાની અંદર ખૂબ મેળાની મજા માણવા આવીએ છીએ. અને અહીં કણે ભરેલી સતરીઓ લાકડીઓ લઈને આવવાનું. આ મેળાની અંદર ફરવા માટે અમે આવીએ છીએ. એ ખડપાણીને ખાખરો અને વળી પથરાનો નહીં પાર, પણ દીવા વગન વારું કરે એ મારો દેવ કો પંસાર.
જરૂર જાવ મેળે. ઓ અંકલેશ્વર વાળા, એ કોણ સડ્યા કદમને ઝાડ હેઠા ઉતરો ને. એ કોણ સડ્યા સડ્યા.